અમદાવાદ જિલ્લાના ભડિયાદ ભાલ ગામ ધોલેરા ખાતે હજરત મહેમૂદ શાહ બુખારીના ઉર્ષ મુબારક નિમિત્તે દાદા મહેમૂદ શાહ બુખારીના ભક્તો, શ્રદ્ધાળુઓ, ચાહકોની પગપાળા મેદની દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ શહેર જિલ્લામાંથી પસાર થઈ રહી છે. ત્યારે હળવદ ખાતે હજરત મહેમૂદ શાહ બુખારી દરગાહ ખાતે ઉર્ષ પર પગપાળા જતા શ્રદ્ધાળુઓની મેદની પસાર થઈ હતી. ત્યારે હળવદ શહેરના હિન્દુ મુસ્લિમ બિરાદરો દ્વારા મેદનીનું ભાવભર્યું સ્વાગત કરી આંબેડકર સર્કલ પાસે આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કર્યું હતું. ધૂમ દાદા ધૂમ બુખારીના નાદ સાથે પદયાત્રીઓ દર વર્ષની જેમ રાબેતા મુજબ ધાંગધ્રા તરફ રવાના થયા હતા. દાદા બુખારીના પગપાળા મેદની જુલુસમાં બહોળી સંખ્યામાં બહેનો અને ભાઈઓ જોડાયા હતા.
મહેમૂદ શાહ બુખારીની દરગાહ ભડિયાદ ભાલ ગામમાં આવેલી છે, ધોલેરા. અને આશરે અમે મોરબી, હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર વાયા લીંબડી થઈ અને પીર મહેમૂદ શાહ બુખારીએ પાંચ દિવસ પગપાળા ચાલીને પહોંચીએ છીએ હળવદથી. અને હિન્દુ મુસ્લિમ તમામ ભાઈચારાની સાથે અને તમામ વર્ગના લોકો આની અંદર પેડલ હાલીને આવવા માટે જોડાય છે. અને કેમ્પ પણ બહુ હિન્દુ મુસલમાન ભાઈઓના સારા હોય છે અને કોઈને દિલને લાગણી દુભાય એવું કાંઈ પણ આયોજન અમે કરતા નથી. અને અમે તમામે તમામ ગામના આગેવાનો બધા હળી મળી અને આ કાર્યક્રમ કરીશું હિન્દુ મુસ્લિમ તમામ ભાઈચારાની સાથે એકબીજાની સહેમતથી. ધૂમ દાદા ધૂમ બુખારી.
અમે ચાર તારીખે હાલીને નીકળ્યા હતા. કાલ સાંજે અહીંયા આવેલા હતા તો હળવદવાળાએ અમને શાનો શોકતથી અમને સારી બધી સુવિધા આપી, જમવાનું, રહેવાનું, બધી જાતની સુવિધા પૂરી પાડી છે. બહુ સારું આયોજન હળવદવાળાનું અમને હતું. અમે આગળ જઈશું ધાંગધ્રા મુકામે હતા, હાલીને જવા માટે અમે નીકળી ગયા. ધાંગધ્રા, સુરનગર, લીંબડી, વાયા વાંકાનેર, દસાડા, પાટડી અમારી ભેગા જોડાઈએ. અમે દસ તારીખે સવારે દસ દસ વાગે અહીંયા પહોંચી પહોંચી જઈશું ભડિયાદ શરીફ, અમદાવાદ જિલ્લામાં ધોલેરા તાલુકામાં. અહીંયા દલિત દલિત સમાજના લોકો અહીંયા જોડાય. પહેલું નિશાન જે ચડાવવામાં આવે એ દલિત સમાજનું ચડાવવામાં આવે, બીજું નિશાન જે ચડાવવામાં આવે મુસ્લિમ ધોબી સમાજનું ચડાવવામાં આવે. જે ગરબ દરગાહના અંદર જે ચાદર ચડે ને એ મોદી સમાજની ચડાવવામાં આવે. આ એક કોમી એકતાનું એક પ્રતીક છે કે આ દરેક સમાજના લોકો અહીંયા આવે. અમે ભાઈચારાથી અમે ભડિયાદ પીર જઈએ છીએ. રામ દાદા.